તો કેમ છો મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને આજે આપણે જઈએ છીએ જુનાગઢ. ટ્રેક્ટરમાં ટાયર બદલાવાના આવ્યા પાછળના, આપણે જે આપણે બદલાવી નાખીએ. વરસાદ જેવું વાતાવરણ છે અને આપણું પ્રેશર બંધ છે, આ એ કામ કરી નાખી. આગળ ફાટક છે અને ફાટક બંધ હતી, હજી આપણે ભેગા હતા. ફાટક હજી ખુલ્લી છે. જો ટ્રાફિક એમ તો થઈ ગઈ છે, પાછળ લાઈન છે. તો આપણે ભોગી ગયા છે આપણે દુકાને. આપણે ફાટક પાસે જ છે. જો આ ફાટક છે, જુનાગઢ બહાર નીકળતા જ. અને આ એની દુકાન છે પંચરવાળાની, અમારા ગામનો જ છે. ત્યાં આપણે આવી ગયા છે બદલાવા. તમે જુઓ આ રીતના ટાયર થઈ ગયા, હાવ સાઈડો હાવ ફાટી ગઈ. તો આપણા ટાયર આવી ગયા છે બીકેટીના, તેર છ અઠ્ઠાવીસના ટાયર છે. અને હમણાં આપણે જેક મારીને આપણે આ ટાયર કાઢીને ખોલવાના જ છે. અને બીકેટીની નકશી આપણે એવી આવે, જડ્ડેને ઉતરે નહીં અને સાઈડ ફાટે નહીં. આપણે ખેતીમાં ચાલતું હોય અને ફૂલ દાબ પડે એટલે આની કંઈક કંઈક અહીંથી આ સાઈડ ફાટવાનો પ્રશ્ન રહ્યા. આપણે અત્યારે એમાં ફાટી ગઈ છે જૂના ટાયરમાં, એટલે બીકેટીમાં ફાટે નહીં જડ્ડેને, એટલે આપણે બીકેટીના નાખ્યા ટાયર. જો તમને બતાવું, આ રીતના આમાં ચેકા પડી ગઈ છે અમુક જગ્યાએ ને આમાં ન પડે એટલે આપણે એ રાખ્યું. હવે આપણે ટાયર કાઢી નાખ્યું એક અને ખોલી નાખ્યું છે. ટ્યુબ જોવે છે, પંચર બંચર હોય કદાચ ઝીણું તો એ રિપેર કરી નાખે. પછી આપણે કાંઈ જોવા પણ નહીં. તમે જુઓ, આપણું એક ટાયર તો કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ તમે, આ સાઈડનું કાઢેલું છે તો હાવ ફેલ થઈ ગયું. અને બીજું ટાયર આપણે ફિટિંગ થાય છે. જો રિંગ પ્લેટ અલગ કરે છે. વરસાદ જેવું હતું એટલે વારો આવ્યો નાખવાનો, નકર વારો નહોતો આવે એમ. આપણી પાસે કામ જ એટલું છે. રિંગ નીકળે ને એવડી આ ઝટ દે.
તો આપણે ટાયર એવા થઈ જાય કંઈક નખાઈ જાય પછી આખો લુક બદલી જાય ટ્રેક્ટરનો, તમે જુઓ.
એરા ઓલામાં છે ને હવે ટાયરમાં છે, પછી શું કરવું હવે નિશાળ કરવાનું? તો હવે આ વ્હીલ પ્લેટ પછી એમ કરવાની એમ જ કરશે.
કાટ ઉખેડે વાલબુલા પાસે આપણે થોડો ઘણો કાટ થઈ ગયો હોય તો ઉખેડી નાખે. ઓલા ટાયરમાં કર્યું તેમ જ પંચર બંચર નથી ઝીણું એવું ચેક કરીએ. આમ તમારા ગામનો છે આવડા ભાઈ, એટલે કાંઈ જોવા પણ કાંઈ છે નહીં, બધું કાયદેસર જ કામ કરે, નકર અમુકમાં માથે ઊભું રહેવું પડે. તો આપણે ટાયર ફિટ થઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા અને આપણે આગળનું નવા નાખી દીધા ટાયર. ટૂંકમાં ટ્રેક્ટરમાં બધા ટાયર નવા કરી નાખ્યા. હવે ઓલું ગઈ સિઝનમાં હતું નવું, ને આ ને પાછળના બે નવા કરી નાખ્યા કમ્પ્લીટ. તો મળીએ પાછા બીજા વિડીયોમાં.